Elon Muskની વિશ્વવિખ્યાત ટેસ્લા કંપની કે જે ઇલેક્ટ્રિક વ્હીકલનું ઉત્પાદન કરે છે તે કંપની Gujarat આવી શકે એવી વાત હતી. એમાંય ખાસ કરીને ટેસ્લા જે છે સાણંદમાં તેની ફેક્ટરી ચાલુ કરે એવી ગણતરી હતી. Gujaratને ધ્યાને લેવામાં આવ્યું હતું. જો કે હવે એવું થવાનું નથી, કારણ કે ટેસ્લાએ દેશના બીજા રાજ્યમાં તેનું કામ શરૂ કરવાની કવાયત જે છે એ શરૂ કરી દીધી છે. Gujaratનું પત્તું કપાઈ ગયું છે. વિગતે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે ઇમરાન. વડાપ્રધાન નરેન્દ્ર મોદી હમણાં જ્યારે અમેરિકા ગયા ત્યારે ટેસ્લાના સીઈઓ ઇલોન મસ્કે તેમની સાથે મુલાકાત કરી હતી, એટલે ટેસ્લાના ભારત આવવાની શક્યતાઓ ઊભી થઈ હતી અને ટેસ્લાએ ભારતમાં ભરતી પ્રક્રિયા પણ શરૂ કરી, તેર જગ્યા માટે ભરતીની જાહેરાત પણ કરી હતી. એ દરમિયાન હવે સમાચાર આવ્યા છે કે ભારતમાં ફેક્ટરીની જગ્યાની શોધ માટે ટેસ્લા આંધ્રપ્રદેશ સુધી ગયું છે. અહેવાલો મુજબ ભારતમાં ઇલેક્ટ્રિક વાહન ઉત્પાદન માટેની તેની યોજનાઓ સામે યુએસ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પના વિરોધ છતાં ઇલોન મસ્કની ટેસ્લા ભારતમાં ઉદ્યોગ શરૂ કરવા આગળ વધી રહી છે. તાજેતરના દિવસોમાં ટેસ્લા આંધ્રપ્રદેશ સાથે વાટાઘાટો કરી રહી છે, જે નેલ્લોર, તિરુપતિ અને અનંતપુર જે જિલ્લા છે આંધ્રપ્રદેશના, એમાંથી કોઈ એકાદ જિલ્લામાં તેને ફેક્ટરી શરૂ કરવા જમીન મેળવ મળે એવી શક્યતાઓ છે. હવે Gujaratમાં ટેસ્લા આવે એ વાતની એ વાતનો જાણે કે છેદ ઉડી ગયો છે. ત્યારે આ વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. આપણે મળતા રહીશું Vibes of India પર.